આજે આપણે પ્રવાહી દ્રાવ્ય અને અદ્રાવ્યની કસોટી કરવાના છીએ.
તેના માટે આપણે
આપણે લીંબુ, રસ, વિનેગર અને તેલની જરૂર પડશે.
લીંબુનો
સૌ પ્રથમ આપણે પાણીને લીંબુમાં નાખીશું, પછી તેને હલાવીશું.
પછી હાથ લઈને બતાવો. હવે હાથ પાછળ નાખો.
તે પાણીમાં ભળે છે.
બોલો, ભળે છે? ભળી જાય છે ને? ઓકે, તો શું કહેવાય ભળે તો?
તેને શું કહેવાય?
તો લીંબુનો રસ દ્રાવ્ય છે. આપણે વિનેગર લઈશું અને એમાં થોડું પાણી નાખીશું. તેને હલાવીશું. તે ભળે છે પાણીમાં? તો તે દ્રાવ્ય છે કે
અદ્રાવ્ય?
તો તો વિનેગરને આપણે દ્રાવ્ય કહીશું.
પછી પછી આપણે તેલ લઈશું, તેમાં થોડું પાણી રેડીશું અને તેને હલાવીશું. તેલ પાણીમાં ભળે છે.
હાથ લઈ લો બેટા. હા.
તેલ પાણીમાં ભળે છે.
તો
તે દ્રાવ્ય છે કે અદ્રાવ્ય?
જુઓ,
આપણે તેલને અદ્રાવ્ય કહીશું.
હવે તેલ લો, પહેલા તેલ હાથમાં લો. હા, ચલો જુઓ, તેલ કેવું છે ભાઈ? પાણી ઉપર શું થાય છે? તરે છે ને? તો જે પદાર્થ હલકો હોય એ પાણી ઉપર તરે, એટલે પાણી કરતાં તેલ કેવું કહેવાય? હલકું. ચલો, આપણે પાણીમાં લાકડું નાખીએ તો તરે કે ડૂબી જાય? તો લાકડું કેવું કહેવાય? ચલો, લોખંડનો ટુકડો નાખીએ તો તરે કે ડૂબી જાય? તો લોખંડ કેવું કહેવાય? બોલો, કેવું કહેવાય? ભારે. અને કાગળની હોડી બનાવીએ તો પાણી ઉપર તરે કે ડૂબે? તો કાગળ કેવું કહેવાય? તો આ ભારે, હલકું, દ્રાવ્ય, અદ્રાવ્ય, આ બધાને શું કહેવાય? પદાર્થના ગુણધર્મો. શું બોલાય? કયા કયા?
નરમ, સખત, દ્રાવ્ય, અદ્રાવ્ય, ભારે, હલકું. આ બધા શું થયા? પદાર્થના ગુણધર્મો. શું થયા? સમજ પડી ગઈ? ઓકે.